જય માતાજી મિત્રો. સવારે આપણે ઉઠ્યા હતા 11 વાગે અને આપણા મિત્રોનો ફોન આવ્યો કે ચલો આપણે મોડાસા જઈને આવીએ. તો આપણે નીકળી ચૂક્યા છે મોડાસા જવા માટે. તો આપણે પહોંચ્યા છે અત્યારે હાલ કપડવંજ. તો કપડવંજથી મોડાસા આપણે થાય છે 64 કિલોમીટર અને ધનસુરા 48 કિલોમીટર. તો આપણે જઈશું પહેલાં બાયડ. તો આ છે મિત્રો આપણે કપડવંજનું એકે પ્લાઝા, જે કપડવંજમાં બહુ જ ફેમસ છે.
મોઢું કાઢીને એમ દેખાય જાવ
આ નવું કોમ્પ્લેક્સ જોરદાર બન્યું. કાલો કાલો. તો મિત્રો, આપણે આવી ગયા છે સીએનજી ગેસ પુરાવા માટે ગેસ પંપ. તો મિત્રો, સીએનજી ગેસ પુરાવ્યા પછી આપણે નીકળી ચૂક્યા છે મોડાસા જવા માટે. તો આપણે હાલ પહોંચી ગયા છે આપણે પોખ્યા. તો મિત્રો, કપડવંજથી આવતા આપણે વળી ગયા છે ડાબી બાજુ. આપણે પોખ્યા, આ પોખ્યા આવ્યા પછી આપણે વળી જવાનું છે ડાબી બાજુ. ત્યાંથી સીધું જવાય છે બાયડ ને બાયડથી આપણે ધનસુરા, ધનસુરાથી મોડાસા. રણુ જઈ બધા જણ જાય જોજો. આ ઓછો બાઈક. તો મિત્રો, આ છે આપણું કાવઠ પાટિયા. ત્યાર પછી આપણે આવી ગયા છે ડેમઈ. તો બતાવું છું તમારું ડેમઈ. તો મિત્રો, આ છે આપણે ડેમઈનું બસ સ્ટેશન, જોઈ શકો છો તમે. તો મિત્રો, આવી ગયો છે આપણો કોમેડીનો ખજાનો, સાઠંબા ગોમ.
કાકા સાકરબા વાળા અહીં પાછા લઈ ગયા. નાસ્તો ને એવું તો હવે અજમેર પેલું સર્વે કરવા જાય રાજસ્થાન. આ સફર પર.
આવી ગયો છે ફૂલ વરસાદ. વાઇપર મારો લે.
અરે મારે દેખાય. આવો જબરું ફૂલે પર બંધ કરીને ફૂલે પર જ બંધ કરીને.
હવે બચ્ચા બગડ્યું હોય તો એવું શું કરે? તો મિત્રો, બાયડમાં એન્ટર થતાં જ વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો વરસાદ. બાકી બાયડ.
શાંતિ થઈ જાય. થોડો ઓળો થઈ જાય એક દાડા મારે.
તો મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી બાયડને. અહીંયાથી મોડાસા આપણે 32 કિલોમીટર બાકી રહે છે. મિત્રો, બાયડ પછી આપણે આવી ગયા છે ધનસુરા અને ધનસુરામાં એન્ટર થઈ ગયા છે આપણે. તો મિત્રો, અહીંયાથી આપણે 1 કિલોમીટર ધનસુરા અંદર રહેશે અને 18 કિલોમીટર આપણે મોડાસા બાકી બતાવે છે. તો મિત્રો, આજે દેખાય છે આપણે ધનસુરાનું પોલીસ સ્ટેશન છે, તમે જોઈ શકો છો.
મિત્રો, ધનસુરાથી નીકળ્યા, આપણે પહોંચી ગયા છે ફાઇનલ મોડાસા. અને મોડાસાની અંદર આપણે એન્ટર થઈશું અહીંયાથી મોડાસા સિટીની અંદર. તમે જોઈ શકો છો, અહીંયાથી બાયપાસ આપણે રાજસ્થાન બાજુ જાય છે અને સીધું આપણે મોડાસા જવાય છે. તો રસ્તામાં તમે જોઈ શકો છો, આવું કંઈક સર્કલ છે, ત્યાંથી આપણે સીધા જવાનું છે, ત્યાંથી મોડાસા અંદર. તો આપણા ગેટ દેખાય છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. મોડાસા નગર આપણું હાર્દિક સ્વાગત કરે છે. તો મિત્રો, આપણે આવી ગયા છે મોડાસાના. હવે ત્યાંથી આપણે જઈશું દેવરાજ ધામ. તો આપણે જવા નીકળી ચૂક્યા છે દેવરાજ ધામ. તો મિત્રો, આજે છે દશામાના વડામણાનો આજે છેલ્લો દિવસ. તો તમે જોઈ શકો છો, રસ્તામાં આપણને જોવા મળી જાય છે દશામાના વડામણા.
નતા આપણે સર્વે કરે છે તું આ આ કોઈ વાત જતી રહેશે હું
તો મિત્રો, આપણે ફાઇનલી દેવરાજ ધામ પહોંચી ચૂક્યા છે. તો આપણે તમને બતાવું છું, જોતા રહેજો વિડીયોમાં આગળ. જીજે તેવી આણંદ વાળા છે.
એ તો ઉભા હતા.
જીજે 7 ના આણંદ ના બાણંદ બધું ભેગું છે.
આ મંદિર અમે આ તાર નો નો
તો મિત્રો, ગેટની અંદર એન્ટર થતાં જ તમને મંદિરો જોવા મળી જશે. અહીં ગાડી મંદિરો ઘણા બધા હતા, એટલે વિડીયો આપણે થોડો ફાસ્ટ કરી દઈએ, તમે જોઈ લેજો મંદિરો એવું. તો મિત્રો, મંદિરો એવા પૂરા થશે પછી એના પછી એક આવો ગેટ આવશે, તમે જોઈ શકો છો. અને આ રસ્તો બીજો જે ઉપર જાય છે, તો આપણે ગાડી જવા દીધી છે ઉપર. તો મિત્રો, ઉપર આવ્યા બાદ આપણે ગાડી અહીંયા મૂકી દીધી છે પાર્કિંગમાં. અને પાર્કિંગમાં મૂક્યા પછી આપણે જઈશું ઉપર દર્શન કરવા માટે. આ તરફ રસ્તો જાય છે, એ મંદિર તરફ રસ્તો જાય છે. તો આપણે જઈએ છીએ હવે મંદિર તરફ. તો મિત્રો, દૂરથી દેખાય છે મંદિર કંઈક આવું. તમે બન્યા રહેજો આપણા વિડીયોમાં, હું તમને દર્શન કરાવું છું રામદેવપીરના. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. ચલો, તો આપણે જઈએ છીએ દર્શન કરવા માટે.
એ તારો દેવરાજ ધોમ જોવા લઈ જા મારા રોમશા. દેવરાજ ધોમમાં મન મોયો રે. એ તારો દેવરાજ ધોમે મન એ મોયો મોયો મોયો. આ ભાઈ સત સત સત્યવાય સત્યવાય સત્યવાય. જય મા દેવળ દે, જય મા દેવળ દે.
તો મિત્રો, દર્શન કર્યા બાદ આપણે મંદિરની પાછળની તરફ આવી ગયા છે. તો તમે મંદિરની પાછળનો લુક તમે જોઈ શકો છો. મંદિર કંઈક પાછળથી આવું દેખાય છે. ત્યાર પછી આપણે મંદિરની પાછળની સાઈડ બધા બગીચા તરફ જઈએ છીએ ફરવા માટે. તો ત્યાં તો કંઈક ઘણી બધી વસ્તુ છે જોવા જેવી, તો તમે આવીને એકવાર જરૂરથી જોજો. ત્યાર પછી મિત્રો, ધનગીરી મહારાજ બાપુ આપણે દર બીજના દિવસે અહીંયા આગળ બેસે છે. તેમના દર્શન કરવા માટે તમારે અહીંયા આવવાનું રહેશે પાછળની સાઈડ. તો ધનગીરી મહારાજના દર્શન કરવા માટે તમારે પાછળ આવવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આપણો આ મોટો હોલ દેખાય છે, એ હોલ તરફ હોલની અંદર જોવા જઈશું બધું. તેની અંદર તમને બતાવું છું, તમે જોતા રહેજો વિડીયોમાં. તો ચલો તમને બતાવું છું, એ હોલની અંદર કંઈક આવું લખેલું દેખાય છે, કંઈક અલગ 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 બધી જગ્યાએ અલગ લખેલું છે. એની અંદર તમે જોઈ શકો છો છે કે છે કેટલો મસ્ત હોલ છે. ત્યાં ગાડી તમે જોઈ શકો છો, કંઈક આવા પોસ્ટર એવું લગાવેલું છે. જોતા રહેજો વિડીયોમાં. તો મિત્રો, હોલ તો આપણે જોઈ લીધી, પણ હોલની બહાર આપણે જોઈશું તો આ જૂના ઘર જેવું જેવું મસ્ત એક દેખાય છે, તમે જોઈ લેજો. ત્યાં ગાડી એકવાર રૂબરૂ વિઝિટ લો તમે, તમારું તબિયત, તમારું મગજ ખુશ થઈ જશે. ત્યાર પછી તમે જોઈ શકો છો જૂના જમાનાનું જે આપણે પાણી કાઢતા હતા એ જોઈ શકો છો તમે, પાણીની ટાંકી જેવું કંઈક છે, તમે જોઈ લેજો એકવાર રૂબરૂ આવો એકવાર જોવા માટે. ત્યાર પછી મિત્રો, આપણે આગળ જઈશું. ત્યાં આગળ એક બેલ હતો, ત્યાં આગળ જઈને આપણે બેલ વગાડ્યું. તો તમે જોતા રહેજો વિડીયોમાં, તો અમે તમને આગળ બીજું બધું બતાવીશું. ત્યાર પછી મિત્રો, આપણે કાલ ભૈરવ મહારાજના અહીંયા આગળ મંદિર હતું, તો તે કાલ ભૈરવ મહારાજના આપણે દર્શન કર્યા. દર્શન કર્યા બાદ આપણે આગળ જઈશું. કાલ ભૈરવ.
ભાદરવા બીજનો મેળો ઉજવાય છે. જતી સતીને અને સંતો પધારે.
આ બહુ જબરજસ્ત છે હો, પણ ગમ્યું.
એ તારું દેવરાજ ધામ જોવા લઈ જા મારા.
પછી લાગ. હા, બરોબર.
એટલે ભૂતોનો વાસ અહીંયા જ થાય છે ને.
હા, ટાઇટલ અહીં લખી, ટાઇટલ મારી દેવાનું. એની ઇંગ્લિશમાં તો કશું નહીં.
કઈડા તો
ના લે.
હવે પાણી તને ઠંડી.
હા, પાણી પાણી. હા, બેલી આવવાનું હોય ને.
અહીં બેહાય ખરું? અહીં બેહાય ખરું? રાવ કાકો તો નહીં ઉપર અહીં એને. તો મિત્રો, બગીચામાં ફર્યા બાદ આપણે ફરીથી એકવાર આવી ગયા છે મંદિરમાં અને મંદિરની બહાર આપણે આવતા જોયું તો તમે જુઓ છો, અહીં ગાડી બહાર કંઈક શંકર ભગવાનનું કંઈક આવું છે, તમે જોઈ શકો છો. બહાર આગળથી લુક કંઈક આવું હતું, જોતા રહ્યો વિડીયો. તો જો શંકર ભગવાન જેવું અહીં ગાડી કંઈક હતું, તો આપણે તેનું શૂટિંગ લઈ લીધું થોડું, તેની અંદર આપણે દર્શન કરવા ગયા.
અહીંથી કમ્પ્લીટ વ્યૂ.
તો મિત્રો, દેવરાજ ધામ એક એવું સ્થળ છે, તમે એકવાર રૂબરૂ મુલાકાત લો. એક એવું ધાર્મિક સ્થળ છે તે તમને જ્યાં આવ્યા પછી એવું લાગશે કે ના ના, અહીંયા આગળ ફરીવાર જયા જેવું છે. તો દર બીજના દિવસે ત્યાં આગળ ઘણું પબ્લિક આવે છે, ત્યાં આગળ જમણવારની વ્યવસ્થા હોય છે. તો તમે એકવાર જરૂરથી મુલાકાત લેજો દેવરાજ ધામની મોડાસા. તો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને આપણી ચેનલ જેને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. જય બાબારી, જય રામાપીર.